શ્રી ગણેશાય નમઃ. અહીંયા મારી સામે આપણા અમારા ઉનાના રાજકીય આગેવાન અને ભૂતપૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ, અંજારના વતની અહીંયા આવ્યા છે દાદાના દર્શને. હરિભાઈ, આ દાદાનું ઘર છે. હવે દાદાના ઘરમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમને અહીંયા જે દાદાનો અનુભવ થયો એ તમે તમારા શબ્દોમાં કહેજો, તમને કેવો અનુભવ થયો?
મેં અમારા મનથી જે પ્રશ્નો કર્યા છે એમાં હળવા ફૂલ થવું અથવા ઉચકવું નહીં એવી અમને અનુભૂતિ થઈ છે. અને હા, 100%, 100% બદલે છે.
વજન બદલાય છે 100%? એમાં કોઈ ટ્રીક બીક નથી ને? કોઈ જાદુ કે રિમોટ કંટ્રોલ?
ના, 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 કોઈ પણ નહીં. ના ના, એ બધું અમે જોઈ લીધું છે.
કે ખોટી અંધશ્રદ્ધા એવું કશું જ નથી?
ના, ના, ના. ના ના, કોઈ વસ્તુ નથી.
અને અહીંયા તમારા દેખતા જે પ્રશ્ન પૂછ્યો કે ભાઈ, આખો શિવ પરિવાર, ગણપતિ દાદા, લાભશુભભાઈ, રિદ્ધિ સિદ્ધિ માતા, જગદંબા, શિવજી, કૃષ્ણ, મારા ઈષ્ટદેવ બધા હાજર છે, તો એમાં શું જવાબ આવ્યો તમારી દૃષ્ટિએ?
બધો સારો મને જવાબ મળ્યો છે.
હા, અને અહીંયા હજરા હજુર પરમાત્મા આવીને બેઠો છે એવું લાગે છે?
સરસ, એવું જ લાગે છે.
હા, અને લોકોને એક વિશ્વાસ બેસે કે ભાઈ, અહીંયા આ કોઈ સામાન્ય પથ્થર જે બેલું દેખાય એવું નથી, પણ એ એક પરમાત્મા સાક્ષાત અહીં બેઠો છે એવું અનુભૂતિ એવું થાય જ છે.
હા, એવું ફીલ થાય જ છે. 100% ફીલ થઈ છે.
કે પહેલી વખત તમને તકલીફ પડી, પણ પછી બીજી પણ પછી બીજી વખત આપણે દાદાને કહ્યું તો દાદાએ તમને અનુભૂતિ કરાવી.
હા, મને ફિઝિકલ પ્રોબ્લેમ હતો ને એટલે.
ખૂબ ખૂબ આભાર. ઈશ્વર તમારી ઉપર આખા શિવ પરિવારના ગણપતિ દાદાના આશીર્વાદ બન્યા રહે, તમારા ધારેલા કાર્યો ઈશ્વર સિદ્ધ કરે. જય શ્રી કૃષ્ણ.